વડોદરાના રાયકા વિસ્તારમાં મહીસાગર નદીના કિનારે બોટિંગ ક્લબની શરૂઆત કરવામાં આવી છે. શહેરના પ્રવાસન અને મનોરંજનને નવા આયામ આપવા માટે શરૂ કરાયેલા આ બોટિંગ ક્લબના ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ મેયર અને પૂર્વ વુડા ચેરમેન તેમજ બોટિંગ ક્લબના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, મુખ્ય દંડક બાળુભાઈ શુક્લા, વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કયાકિંગ અને કેનોઈંગનું આજે એસોસિએશનનું ઉદ્ઘાટન થયું છે. એના પ્રમુખ તરીકે હું આપ સૌ જે પધારે છો આ આમંત્રણ આપીને, તો આપ સૌનો આભાર. કયાક અને કેનોઈંગ એક ઓલિમ્પિક ગેમ છે. આ ઓલિમ્પિક ગેમ આ મહીસાગરના કિનારે ડેવલપ કરવામાં માંગી છે અને મને આશા છે કે 2036ની જે ઓલિમ્પિક છે એમાંથી અમે સ્પોર્ટ્સમેનો મોકલીશું અને જે રીતે કીધું એમ 2028માં પેરા ઓલિમ્પિક છે, એમાં પણ અહીંયાથી સ્પોર્ટ્સમેનો જાય એ જાતનું અમે આયોજન કર્યું છે.
પણ એવા નેતૃત્વના નેજા હેઠળ કે જેમનું વિઝન સમાજથી, દુનિયાથી 25-50 વર્ષ આગળ જેમનું ચાલતું હોય છે વિઝન, એવા ડૉક્ટર રાજેન્દ્ર રાઠોડ સાહેબના નેજા હેઠળ જ્યારે આ પ્રકારનો સ્પોર્ટ્સ ચાલુ થઈ રહ્યો છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે. અને આ કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત અમારા વડીલ અને રાજેન્દ્રસિંહજીના મિત્ર, વાઘોડિયા વિસ્તારના ધારાસભ્ય માનનીય શ્રી ધર્મેન્દ્રસિંહજી છે તે છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અંજનાબેન, મ્યુનિસિપલ કમિશનર શ્રી, એ પોતે પણ આ બધું કરે જ છે, એટલે કાયાકિંગ ને કેનોઈંગ બધું એમને આવડે જ છે અને બહુ સારી રીતે કરે છે અને he is also sportsman. તે આપણા વડોદરા માટે પણ ખૂબ ગૌરવની વાત છે કે આવા મ્યુનિસિપલ કમિશનર શ્રી છે કે જે આ બધા વસ્તુથી વાકેફ છે, એમને ખબર છે. સાથે સાથે બહુના સાહેબ, જેબલિયા સાહેબ, ખરેખર આ પ્રકારના સ્પોર્ટ્સની તાતી જરૂરિયાત આખા દેશમાં છે અને ગુજરાતમાં ખાસ કરીને છે, કારણ કે ગુજરાતના ગુજરાતીઓ એ વેપાર ધંધા માટે જ પ્રસિદ્ધ છે. ગુજરાતીઓ એટલે વેપાર કરે, બીજું કશું કરે નહીં. છોકરો 15 વર્ષનો થાય એટલે ધંધો ચાલુ કરી દે અને મોટું પ્લેન બિન લઈને બધું સરસ મજાનો ધંધો કરે. પણ આજે જ્યારે મોદી સાહેબનું જે સપનું છે અને 2036માં જ્યારે ઓલિમ્પિક્સ ગુજરાતમાં, દેશમાં લાવવાની વાત છે, ત્યારે આપણા રાજ્યના સ્પોર્ટ્સ મિનિસ્ટર હર્ષભાઈ સાહેબ, જેમનું સાહેબે નામ લીધું, વડોદરાના જ પૂર્વ કમિશનર શ્રી અશ્વિની કુમારજી, અને ખૂબ જબરજસ્ત રાજ્ય સરકાર તરફથી માનનીય સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી એક મહેનત ચાલી રહી છે.
એક સાહસિક તરીકે કંઈક નવું કરવું છે અને કંઈક નવું આપવું છે એની માનસિકતા સાથે જ્યારે રાઠોડ સાહેબ આગળ વધી રહ્યા છે ત્યારે તેમના આ પ્રકલ્પને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું. અને સાથે સાથે આપણે બધા અને ખાસ કરીને મીડિયાના મિત્રોને પણ વિનંતી કરું ને મીડિયાના માધ્યમથી તમામ નગરજનોને પણ આપણે જણાવીએ કે આ પ્રકારની જ્યારે સ્પોર્ટ્સ ઇવેન્ટ એ ચાલતી હોય ત્યારે, જેમ સાહેબે કીધું કે ટુરિઝમના પર્સપેક્ટિવથી આજે જે ટુરિઝમની સર્કિટ બની રહી છે એસઓયુના કારણે, બાલાસિનોરના કારણે, ચાંપાનેરના કારણે, એ જે સર્કિટ બની રહી છે તેમાં વડોદરાનો પણ ખૂબ મોટો હિસ્સો જ્યારે આવી રહ્યો છે ત્યારે, અને વડોદરા પણ જ્યારે યુનેસ્કોના ક્રિએટિવ હેરિટેજ સિટીના દરજ્જા તરફ આગળ વધી રહી છે, ખૂબ મોટા અને સારા પ્રોજેક્ટ વડોદરા શહેરમાં આવી રહ્યા છે અને કામ ચાલી રહ્યું છે ત્યારે એમાં આ સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ જોડાય અને સ્પોર્ટ્સને ટુરિઝમ પણ જોડાય તે માટે આપણે જ્યારે બધા જ પ્રયત્નો કરી રહ્યા છીએ ત્યારે ફરીથી આ પ્રકારના આયોજન માટે સાહેબને ખૂબ ખૂબ અભિનંદન.
આ મારી વિધાનસભા અને અમારા કેતનભાઈની વિધાનસભા અને એમાં અમારા દંડક સાહેબ વડોદરા માટે ખૂબ ઉત્સાહી છે. એમનું જેટલા પણ વખાણ કરવી એટલા ઓછા છે. વડોદરાને ડેવલપમેન્ટ કરવા માટે અને વડોદરાને હેરિટેજ સિટીનો દરજ્જો અપાવવા માટે સતત પ્રયત્ન કરતા રહ્યા છે. અને રાઠોડ સાહેબ તો અમારા ગુરુ તરીકે રાજકીય માર્ગદર્શન પણ અમે ઘણું બધું રાઠોડ સાહેબ પાસેથી લીધું છે. અને આજના આ શુભ કાર્યક્રમમાં અને આ જગ્યા ખૂબ સરસ મજાની ડેવલપ થાય, ગુજરાત નહીં પણ દેશની અંદર આપણા આ જગ્યાનું આજે જે શુભ મુહૂર્તની અંદર સૌ પધાર્યા છો, એટલે માતાજીને પ્રાર્થના કરવી કે વહેલામાં વહેલી સરકારમાંથી જે કંઈ પરમિશનો લેવાની છે એ લઈને તો આખા દેશની અંદર આનું નામ બને એવી આજના દિવસે.
સૌપ્રથમ આ જે આયોજન કરવામાં આવી રહ્યા છે, સૌપ્રથમ હું રાઠોડ સાહેબને અભિનંદન પાઠવીશ કે પહેલાં એક એવા ઇનોવેટિવ વસ્તુ વડોદરા સિટીની બહાર શરૂ કરી છે. આજે ડેમોન્સ્ટ્રેશન તરીકે અને નવા શરૂઆત આપ આપી રહ્યા છો. This is one of the best places or sites for kayaking અને કેનોઈંગ. અમે પણ અલગ અલગ જગ્યામાં જતા હોય છે, પેડલિંગ આ બધું કરીએ ત્યારે ખબર પડી કે આટલું સુંદર સાઇટ વડોદરા સિટીની 20 મિનિટ દૂરમાં છે. એટલે આને ખરેખર I will request Shukla sir and ધારાસભ્યશ્રી અને ટીમ બધાને, and we will also play some supportive role કે આને એક સારું ઇકો ટુરિઝમ સાઇટ તરીકે ડેવલપ કરાય. You are talking about Alleppey and Thekkady all, ત્યાં બધું ઇકો ટુરિઝમ સાઇટ્સ આ જ રીતે ડેવલપ થયું છે. હવે કેવડિયામાં પણ આ જ રીતે બહુ સરસ થઈ ગયું છે. So it has a lot of potential. From the municipal corporation જે બ્યુટિફિકેશનનું કામ છે, સપોર્ટિવનું કામ છે, અમે બધું કરવા તૈયાર છે. We are ready to support sports. હમણાં જ recently Anju Bobby George was here in the city, Olympian અને અર્જુન અવોર્ડી, જે નેશનલ સ્પોર્ટ્સ કોન્ક્લેવ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો હતો નવરચના દ્વારા, ત્યારે પણ સ્પોર્ટ્સ અગ્રણીઓ ઘણા બધા છે. I have worked earlier in Rajkot, Ahmedabad, Mehsana, many other cities. ત્યારે હું સાહેબને એ જ કહેતો હતો, આટલા ઉત્સાહી ક્રાઉડ તો હું બરોડામાં પહેલી વખત જોઈ રહ્યા છું.
બધાને આગળ કંઈક ના કંઈક કરવું, આ પોટેન્શિયલ્સને આગળ વધારવા માટે કંઈક ના કંઈક અલગ અલગ ગ્રુપ્સ ક્રિએટિવ કામ કરી જ રહ્યા છે. એમને ખાલી એક સારા પ્લેટફોર્મ અને એક સારું ડિરેક્શન આપવાની જરૂરિયાત છે. Otherwise, sir, if you permit, હું વારંવાર આ બીજી ત્રીજી વાર કહું છું, આખા દેશમાં 100 સિટીઝમાં 12th number of highest number of millionaires આ સિટીમાં છે. Vadodara has the highest number of millionaires. We are the 12th position in the entire country. એટલે અમને બધાને એક મંચ ઉપર બોલાવવાની જરૂરિયાત છે અને we want them to, ભલે આપ લોગ મોરિશિયસમાં, માલદીવ્સમાં ઇન્વેસ્ટ કરો, but invest in Vadodara also. એટલે વડોદરાને સારું કરવા માટે મહાનગરપાલિકા અથવા ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન બધું વિચારે તો અકેલા તો ના થઈ શકે. તમામ પદાધિકારીઓ, business people, creative groups, collective effort, sports અગ્રણીઓ, હેરિટેજ અગ્રણીઓ, તમામની સાથે મળીને આ કામગીરી કરવાની બહુ જરૂરિયાત છે. So we need to play that leveraging, catalyzing role જે સિટી ગવર્મેન્ટ કરશે જ, પણ જે ઇન્વેસ્ટમેન્ટ્સ કરવાનું, એને વેગ આપવાનો, રાજ્ય સરકાર તરફથી જે સપોર્ટ આપવાનું છે, સાહેબ sitting here, he will get that. અને આપ લોકોને અમે પ્લેટફોર્મ આપવાનો પ્રયત્ન કરીશ, પણ you have to invest and start moving ahead, જેથી કરીને વડોદરાની જે જૂના ઓળખ છે 1990s, 2000માં, as compared to Pune and Bangalore, આ જ ઓળખ ફરી આપણે આપી શકાય એ દિશામાં અમે કામગીરી કરવું જોઈએ. સિટીના અર્બન ડેવલપમેન્ટ સાથે સાથે sports, heritage, creativity, tech, fintech, IT બધું ઇમ્પોર્ટન્ટ છે. એન્ડ સ્પોર્ટ્સ એવા એક વસ્તુ છે જેમાં માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રીએ વેગ આપતા હોય. Fit India Movement, obesity free campaign, Khelo India, એક દિન સ્પોર્ટ્સ मैदान में, एक घंटा સ્પોર્ટ્સ मैदान में, all these concepts are basically to propagate good ideas and values, જેથી કરીને આવનારા દિવસોમાં 2030માં બધાને ખબર છે, અમે કોમનવેલ્થ ગેમ્સ તરફથી જઈ રહ્યા છે, 29માં વર્લ્ડ પોલીસ એન્ડ ફાયર સ્પોર્ટ્સમાં જઈ રહ્યા છે અને ભગવાન ઈચ્છા ત્યારે 2036માં સૌથી મોટું ગેમ્સ પણ કદાચ ગુજરાતને મળી શકે છે. એટલે અમે વિનંતી કરીએ કે આ આવા જ તમામ મહાનુભાવો અહીંયા હાજર હોય, તમામ પદાધિકારીઓની હાજરીમાં આવું સારું કાર્યક્રમ થતું હોય. I only request all of you to invest in sports, promote sports અને વડોદરાની એક ઓળખ, અમે નવું ઓળખ આપવાનો પ્રયત્ન કરીએ.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.